No drugs in Surat city અંતર્ગત NDPS નો વધુ એક કેસ શોધી કાઢતી કાપોદ્રા પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત મહેરબાન ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર વન સુરત શહેર તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન વન તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન નાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરોને પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા સાહેબ તથા police inspector Shri M R Solanki સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના police sub inspector M B Vaghela તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અન્વયે surveillance police sub inspector M B Vaghela તથા સર્વેલન્સ સ્ટાફ સાથે પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ મિલનભાઈ પ્રવીણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જય શૈલેષભાઈ નાઓને સંયુક્ત રીતે તેઓના અંગત બાતમીદારો મારફતે બાતમી હકીકત મળેલ છે કે કા- કિશોર નામનો ઈસમ કાપોદ્રા ભરવાડ ફળિયામાં ઉત્રાણ બ્રિજ નીચે ચોરી છુપીથી ગેરકાયદેસર ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખી વેચાણ કરે છે તેવી બાતમીના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદર હું બાતમી હકીકતવાળી જગ્યા કાપોદ્રા ભરવાડ ફળિયામાં ઉત્રાણ બ્રિજ નીચે આવતા ત્યાં બાતમી હકીકત મુજબનો કિશોર નામનો ઈસમ મળી આવતા તેની ઝડપી કરતા તેની નીચે મુજબનો મુદ્દામાલ મળી આવેલ છે.